નાની દમણ કચીગામ માજી સાંસદ લાલુભાઈ પટેલના નિવાસસ્થાન પર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસના શુભ અવસર પર આશા ફાઉન્ડેશનના પ્રમુખ તરુણાબેન પટેલની અધ્યક્ષતામાં 30 જેટલી મહિલાઓને સિલાઈ મશીનો આપવામાં આવ્યા હતા, જેથી મહિલાઓ આત્મનિર્ભર બની શકે અને નરેન્દ્ર મોદીનું આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થઈ શકે. આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ મહેશભાઈ અગારિયા, માજી સાંસદ લાલુભાઈ પટેલ, કચીગામના મંડળ પ્રમુખ મનીષભાઈ પટેલ, દમણ ભાજપ મહામંત્રી ગણેશભાઈ ડી પટેલ, જિલ્લા મંત્રી તન્વીબેન પટેલ તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો એમને ખૂબ ખૂબ આપણે શુભેચ્છા પાઠવીએ એમના જન્મદિવસની અને ખૂબ આપણા આગળ દેશ આગળ જાય. તો આ પ્રસંગે જે આશા ફાઉન્ડેશન તરફથી સિલાઈ મશીન આપવામાં આવ્યા, એ આપણા દમણ અને દીવમાં દરેક ગામમાં જે બહેનોને આત્મનિર્ભર ના માટે આપ્યા. તો આજના પ્રસંગે આપણા ટીડીના દમણ દીવ અને દાદરાના અધ્યક્ષ બીજેપીના શ્રી મહેશભાઈ આગરિયા, તમારું હાર્દિક સ્વાગત છે મહેશભાઈ. આશા ફાઉન્ડેશન ચેરમેન તરુણા પટેલ, તનુ, ગણેશભાઈ, મનીષભાઈ તેમજ બધા જ અન્ય ઉપસ્થિત કાર્યકર્તાઓ તેમજ મારી બહેનો તેમજ પત્રકાર મીડિયા, તમારું બી સ્વાગત છે. આજે આપણા ત્યાંની આખા દેશમાં આજે આ ઉજવણી છે. આપણી પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી આખા દેશમાં છે. આપણા દમણ અને દીવની વાતો કરીએ સેલવાસની, પહેલાં શું હતું? 2016માં, 2014માં.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ આપણે બધા જ દિલથી આપણે આપણા વડાપ્રધાનને જન્મદિવસની ખૂબ બધાઈ આપીએ. એનું સ્વાસ્થ્ય સારું રહે, ખૂબ આપણા દેશ માટે સેવા કરે અને આપણા દેશને દિન પ્રતિદિન આગળ વધારે એવી આપણી બધાની ઈચ્છા સાથે આજે એમના જન્મદિવસ નિમિત્તે અમે આશા ફાઉન્ડેશન તરફથી મોદીજીનું એક સપનું હતું કે મહિલાઓને આત્મનિર્ભર બનાવો, મારી બહેનોને આત્મનિર્ભર બનાવો, તાકી કોઈ પાસે હાથ ફેલાવે નહીં. આજે એણે એલાન કર્યું કે સ્વસ્થ નારી અને સ્વસ્થ પરિવાર. આજે સ્વસ્થ પરિવાર અને સ્વસ્થ નારી માટે આત્મનિર્ભર બનવું ખૂબ જરૂરી છે. આપણો પતિ કમાઈ લાવે, પણ એનાથી આપણું પૂરું થતું નહીં મળે. એક પતિ કમાનાર હોય તો આખું પરિવાર આપણે પોષી નહીં શકીએ. પરંતુ જ્યારે મહિલા એને પાર્ટિસિપેટ કરે, મહિલા એને થોડું ઘણું બી હાથ બતાવી શકે, તો આપણું પરિવાર એકદમ સ્વસ્થ થઈ જાય. એટલા માટે જ મોદીજી કહે કે મહિલાઓને તમે આગળ લાવો, મહિલાઓને તમે આત્મનિર્ભર બનાવો. અમે એ જ આત્મનિર્ભરની પ્રથાને થોડીક આગળ લાવવા માટે અમે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે કે મારી દમણ અને દીવની હરેક બહેનો આત્મનિર્ભર બને અને આ મોદી સાહેબનું સપનુંને આપણે સાકાર કરીએ. આજે અમારા આશા ફાઉન્ડેશન તરફથી અમે આ કરવા જઈ રહ્યા તે પ્રસંગ નિમિત્તે આપણા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ આગરિયા, મહેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણા કચીગામના સ્થિત અને દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે. મંડળ પ્રમુખ મનીષભાઈ, મહામંત્રી ગણેશભાઈ, મંત્રી તન્વીબેન, મારા મેમ્બર હિતેશભાઈ, બેન ભારતીબેન. ખરેખરમાં આટલી બધી સંખ્યામાં બહેનો ભેગી થવી બી ખૂબ સારી વાત કહેવાય, પરંતુ આ મશીન તમે લઈ જઈને પોતે શીખીને કંઈ ને કંઈ કામ કરજો.